હોમિયોપેથિકમાં કોક્યુલસ ઇન્ડિકસ નામની મેડિસિનનો ઉપયોગ જ્યારે તમે કોઈ યાત્રા કરતા હોય અને યાત્રા દરમિયાન તમને જ્યારે વધારે પડતી તકલીફ થતી હોય, ઉબકા, ઉલટી, માથું દુખવું, ચક્કર આવો, એવા કોઈ પણ લક્ષણો ફક્ત યાત્રા દરમિયાન વધતા હોય. હવે ગમે તેવી યાત્રા, તમે ગાડીમાં બેસો, બોટમાં બેસો, કોઈ વાહન ટ્રેનમાં બેસો કે વિમાનમાં, કોઈ બી એવી મુસાફરી કરતા હોય, એ દરમિયાન તમારા જો કોઈ બી લક્ષણો ઉબકા, ઉલટી, ચક્કર આવવું, પેટમાં દુખાવો વધતા હોય તો તમને આ કોક્યુલસ ઇન્ડિકસ, સેનિકોલા, પેટ્રોલિયમ પણ ચાલી શકે છે. તો આવી ત્રણ એક મેડિસિનો છે, આ એ તમને યાદ આવી જોઈએ. અને જ્યારે આ લક્ષણો જ્યારે યાત્રા દરમિયાન શાંત થઈ જાય અથવા સારું લાગવા માંડે તો તમને એસિડ નાઇટ્રિકમ નામની મેડિસિન યાદ આવી જાય, નાઇટ્રિક એસિડ એનું બીજું નામ. એટલે યાત્રા દરમિયાન એગ્રાવેશન થવું કે એમેલોશન થવું, એમાં પણ આપણી પાસે ત્રણ ચાર મેડિસિનો છે. એમેલોશનમાં નાઇટ્રિક એસિડ અને એગ્રાવેશન થાય તો કોક્યુલસ ઇન્ડિકસ પહેલો નંબર છે. પછી બીજી છે પેટ્રોલિયમ છે, સેની, એ વિચારી કરી શકો, થોડા સિમ્ટમ્સ સેટ થાય તો તમે એ મેડિસિન પણ લઈ શકો છો. બીજું એક, કોઈ તમે જમવાનું જે ખાવાનું હોય, આપણું જમવાનું, એની ગંધથી ઉબકા, ઉલટી અને ચક્કર આવવા, માથું દુખવું, એવું કોઈ એગ્રાવેશન થવા માંડે જમવાના ગંધથી, જે આપણે જમવાનું હોય, રસોડું હોય, રસોઈ બની હોય તો એનાથી, તો આપણી પાસે ત્રણ ચાર મેડિસિન છે. એમાં એક આ કોક્યુલસ ઇન્ડિકસ આવે, બીજી મેડિસિન છે આર્સેનિક છે, સેપિયા છે, કોલ્ચિકમ છે. એમાં સેપિયા મોસ્ટ ઓફ જે પ્રેગ્નન્ટ લેડી હોય એનામાં વધારે કામ કરે છે. તો અમુક આ ત્રણ ચાર મેડિસિન હોય તો એમાંથી તમે જે બીજા ત્રણ ચાર સિમ્ટમ્સ સેટ થાય એ સેટ કરી શકો છો. બીજું એક છે, આની એક આ મેડિસિનનો ઉપયોગ થાય છે કે જ્યારે મેન્સિસ તમારું આવતું હોય બહેનોનું અને એ દરમિયાન બહુ જ કમજોરી આવી જાય. હવે માસિક આવતું હોય એ દરમિયાન એટલી બધી કમજોરી આવી જાય છે, તો આમાં શું છે કે માસિક ઓછું હોય છે, પણ આમાં શું છે કે માસિક આવવાનું એ દરમિયાન અથવા એ પછી લ્યુકોરિયા હોય તો આખું પિક્ચર એનું શાંત થઈ જાય. લ્યુકોરિયા ડ્યુરિંગ મેન્સસ વીકનેસ, એટલે એ માસિક આવવાના જે આવે એ વખતે એટલી બધી કમજોરી, બોલી પણ ના શકાય, સૂઈ રહ્યો તો એ બધું જ થઈ જાય. તો આ સિમ્ટમ્સ પર આપણે કાર્બો એનિમાલિસ પણ કામ કરી જાય છે, વેરાટામાલ બી કામ કરતી હોય છે, એલ્યુમિના બી કામ કરતી હોય છે. પણ આનું એક સ્પેશિયલ સિમ્ટમ્સ છે કે જ્યારે માસિક આવતું હોય ત્યારે બહુ જ વીકનેસ આવી જાય અને માસિક આવવાના ટાઈમમાં અથવા પછી લ્યુકોરા હોય તો બધા જ સિમ્ટમ્સ એના કવર કરી જાય, તો કોક્યુલસ ઇન્ડિકસ. બાકી બીજી ત્રણ ચાર મેડિસિન છે, કાર્બો એનિમલાઇઝ, એલ્યુમિના, વેરાટામાલ, એ તમારે જે અમુક સિમ્ટમ્સ સેટ થાય, આનું તો આ જોડે લ્યુકોરા હોય તો આ મેડિસિન આપી શકો છો. હવે બીજી એક છે કે જ્યારે એને આપણે શું એને પેલું સેન્સેશન એને લેટ પહોંચે છે, એટલે રિએક્શન એને લેટ પહોંચે છે. તમે કશું એને કરો કે એને આમ ચીમટી ભરો તો બી પ્રતિક્રિયા એ આપી નથી શકતો. તમે કોઈ પ્રશ્ન પૂછો તો જલ્દી જવાબ ના આપે, જે સમજ ના પડે, કંઈ આમ ટચ કરો તો આમ ચીમટી ભરો તો બી એને સમજ નથી પડતી, એટલે કે પ્રતિક્રિયામાં એને મોડું થઈ જાય છે, ખબર પડે પણ તો આવું મોસ્ટ ઓફ પેરાલિસિસના કેસોમાં આવું બનતું જ હોય છે શરૂઆતના સ્ટેજમાં, જ્યારે પેરાલિસિસ થવાનો હોય અને શરૂઆતમાં દર્દી એવું કહે કે ભાઈ આમ આમ તમે દબો, એને ખબર નહીં પડતી એવું કહે, તો આ સિમ્ટમ્સ પર આપણે કોક્યુલસ ઇન્ડિકસ મેડિસિન વિચાર કરી શકીએ છીએ. બીજું એનું એક લક્ષણ છે કે જ્યારે કોઈ દર્દી ailments from loss of sleep, એટલે કે જેની ઊંઘ બગડી હોય, તો ઊંઘ બગડી હોય તો એના માટે અમુક ગમે તે રોગ થયા પછી આ બહુ ઉજાગરા થઈ ગયા હોય તો એના માટે કોસ્ટિકમ છે, પછી ઇગ્નેશિયા છે. પણ આના માટે એવી મેડિસિનો છે તો તમે રેપર્ટરીમાં લખો એટલે બીજી દસેક મેડિસિન આવી જાય, પણ આના માટે એક સ્પેશિયલ કારણ છે, આનું એક સ્પેશિયલ લક્ષણ છે કે એ શું લક્ષણ છે કે જ્યારે દર્દી એના કોઈ સગાવાલા, એના કોઈ સંબંધી એ બીમાર પડ્યા હોય અને એની સેવા ચાકરી કરવામાં ઉજાગરા થઈ ગયા હોય અને એના લીધે ચિંતા થઈ હોય, કેમ કે ધારો કે કોઈ મધર હોય એના બાળકોની સેવા કરતી હોય, બીમાર પડ્યા અને એના લીધે એને ઉજાગરો થયો, કોઈ કોઈ ફાધર મધર હોય મોટી ઉંમરના અને એમની સેવા ચાકરી કરતા હોય તો એના લીધે શું એમને ચિંતા હોય. આમ તો નર્સ પણ સેવા ચાકરી કરે છે આપણે, તો એ નહીં ચાલે. આમાં શું છે કે એને ચિંતા બી હોવી જોઈએ, એને લાગણી બી થવી જોઈએ, તો એ બધું સિમ્ટમ્સ ભેગું થાય, એના પર લાગણી હોય એટલે એના સંબંધીઓ, ટૂંકમાં એના સંબંધીઓ બીમાર પડ્યા હોય અને એના લીધે જો બીમાર પડ્યા થયા હોય તો આપણને આ કોક્યુલસ ઇન્ડિકસ નામની મેડિસિન યાદ આવી જોઈએ. પછી બીજું એક સિમ્ટમ્સ છે કે શું કે તમારામાં શું કે કે કોઈ ક્રેકલિંગ ઓફ આ મસલ્સ જે જોઈન્ટ્સ હોય ને એમાં ક્રેકલિંગ ઓફ સાઉન્ડ થતા હોય, મોશન કોઈ હલનચલન કરતા હોય તો જોઈન્ટ્સમાં હલનચલન કરતા હોય આપણે તો ક્રેકલિંગ ઓફ સાઉન્ડ થાય. એટલે અમુક ચાર પાંચ આ જે એના ટોપ મેન મેન સિમ્ટમ્સ છે એ મેં આપણે કહી દીધા. હવે તો બીજી મેડિસિન, બીજા સિમ્ટમ્સ જો તમારે જોવાય તો આખી મેડિસિન વાંચવી પડે. સારું, ચાલો ત્યારે.